Hello friends, good morning. તો ભાઈઓ, બહેનો અને બનેવીઓ, કેમ છો બધા? મજામાં છો? Very good. મને જાણીને ખૂબ જ ખુશી થઈ કે તમે બધા જ મજામાં છો. તો હવે ચાનો ટાઈમ થઈ ગયો છે અને હવે માર્ચ આવી રહ્યો છે અને હવે રસિયાનો ટાઈમ આવી ગયો છે. તો બધા વૈષ્ણવો ખુશખુશાલ થઈ ગયા હશે કે હવે રસિયા ગાવા મળશે ફરીથી હવેલીમાં અને થોડા ટાઈમમાં હોળી ધૂળેટી મજા પડી જશે એમ. તો આપણા ઘરમાં પણ અત્યારે રસિયા રસિયા વાગી રહ્યા છે અને deepa એન્જોય કરી રહી છે. મતલબ deepaને સખત ગમે રસિયા, જોરદાર ગમે. હવે થોડા ટાઈમમાં એ પણ ગાશે અને આપણે હા, અવાજ સારો થશે પછી ગાશે.
અવાજ સારો થશે ને પછી.
નથી મજા હમણાં, તબિયત બચારાની, તો એ સારું થશે ને પછી ગાશે અને આપણે બધા જ જોડે એન્જોય કરીશું.
તું શું લેવા ગઈ હતી?
લસણ અને bread લેવા ગઈ હતી, પણ ખબર નહીં હું દૂધ કેમ લઈને.
આ લસણ છે, આ લસણ છે, આ લસણ, આ bread છે.
લસણ તો લઈ આવી. આ bread છે, આ vrushtibenનું bread છે.
ઓકે, bread લેવા ગઈ તો દૂધ લાવી. vrushti,
મારો મગજ પતી ગયો છે પપ્પા.
થોડું બાકી રાખ, એક્ઝામમાં શું કરીશ?
ઘરમાં દૂધ પડ્યું છે કે નહીં? દૂધ તો છે
છે બે પેકેટ, ઓલી તપેલી ભરેલી છે
અને તું bread લેવા ગઈ.
bread લેવા ગઈ હતી, દૂધ લઈને આવી. કારણ કે એ જગ્યાએ જવાનું તો મેં મોસ્ટલી જો દૂધ જ લીધું છે, તો મારું સબકોન્શિયસ મેં દિમાગ જ ના વાપર્યું શું લેવા આવી હતી.
દૂધ.
મેં આમ રોબોટની ગઈ જેમ ગઈ, લઈ લીધું દૂધ, દૂધ કીધું, લઈને આવી.
મારા દીકરા, તારે એઆઈ નું ભણવાનું જ મને ખબર છે, રોબોટ્સ બનાવવાના જ મને ખબર છે, પણ તું રોબોટ નહીં બની જા બેટા.
અરે, મને ખબર જ ના પડી.
બોલો, વ્યક્તિ bread લેવા જાય ને દૂધ લઈને આવે. આવું આવા મગજ ક્યાં હોતા હશે આ વ્યક્તિના? હે, મને કહો તમે.
My God,
ઋષિ, આવું કોણ કરે?
vrushti.
seriously યાર.
અને તું એક્ઝામ કેમેસ્ટ્રી હોય ને ફિઝિક્સ લખીને આવે એવું ના કરતી હોય બકા. આ તો બોર્ડનો સવાલ છે, લાગી પડશે એમ.
એવું નહીં કર.
તો શું
સમજાવો ભાઈ, સમજાવો, ના ચાલે બકા. ધ્યાન રાખ, મગજને સેન્ટર ઉપર લાય, યોગા કર રોજ, મેડિટેશન કર, બહુ જ જરૂરી. મગજને ધરતી ઉપર લાવી દે બરાબર. હો,
હા, લેતી વખતે બી મને યાદ ના આવ્યું કે હું દૂધ કેમ લઉં છું. મને એ બી
આટલું બધું? આ તો જો દૂધનો ભંડાર આપણે ત્યાં.
હવે વેચાણમાં છે દૂધ, જેને બી લેવું હોય અહીંયા આવો, બહુ સસ્તામાં અમે વેચીશું બ્રેડના ભાવે.
રબડી, રબડી બનાવી દો, રબડી. પપ્પા, મારી બોર્ડ આવે છે, રબડી બનાવો યાર.
હવે બોર્ડને રબડી શું લેવા દેવા? પબ્લિક ખતરનાક છે દુનિયામાં.
Hello everybody, good evening. અત્યારે હું છે ને coffee લેવા નીકળી છું and you know why at this time? Because કાલે છે ને હું એક mok test આપવાની છું, જે એક કોચિંગે અરેન્જ કર્યું છે, not only for the students of that institute but બીજા બધા બી જે લોકો અલગ મતલબ કોચિંગમાં હોય કાં તો કોચિંગ ના જતા હોય, એ લોકો માટે બી બોર્ડ એક્ઝામ પહેલાંની એક mok test અરેન્જ કરી છે, જે એક્ઝેક્ટલી બોર્ડ એક્ઝામમાં જેવો રૂલ્સ ફોલો થતા હશે એવી રીતે જ કરાવશે. સો મેં રજિસ્ટર કર્યું હતું અને કાલે છે મારી એક્ઝામ, તો કાલે જવાનું છે. તો આજે એકચ્યુઅલી કાલે કેમિસ્ટ્રીની mok test છે, સો હું અત્યારે પ્રિપેર કરું છું બહુ સારી રીતે. અને આજે એકચ્યુઅલી રાત ઉજાગરા કરવા પડશે, બટ ઘરે coffee નથી, so I have to go to buy that coffee. અને એટલા માટે હું અત્યારે નીકળું છું, કારણ કે coffee થી કોન્સન્ટ્રેશન વધે અને એ તમને જાગતા રાખે, કારણ કે સૌથી વધારે મદદ મારી જો મેઇન ટાઈમે કોઈએ કરી હોય ને જાગવામાં તો એ coffee છે. અને બીજા પપ્પા મને ઉઠાડવામાં કામ કરે અને coffee મને જાગવામાં કામ કરે. તો this is a really good thing અને અત્યારે હું એ જ લેવા જાઉં છું. So see you guys soon, okay, bye.